Surat શહેરની પીસીબી પોલીસે અઠવા, સગરામપુરા, યોગાન શેરી, ઉસ્માની મંઝિલના પાર્કિંગમાં જાહેરમાં ગંજીપાના વતી અંદર બહારનો jugar રમતા કુલ અગિયાર આરોપીઓને jugar રમતા રંગેહાથ ઝડપીને કુલ મુદ્દામાલ ત્રણ લાખ છત્રીસ હજાર ત્રણસો સિત્તેર રૂપિયાનો ઝડપ્યો. ગઈ તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ પીસીબીના એએસઆઈ સહદેવભાઈ અને એએસઆઈ નરસિંહભાઈને મળેલ બાતમીના આધારે અઠવા, સંગ્રામપુરા, યોગાન શેરી, ઉસ્માન મંજિલના પાર્કિંગમાં જાહેરમાં રેડ પાડીને આરોપીઓ મોહમ્મદ અશફાક મોહમ્મદ અખ્તર ગોમટાવાલા, રહેવાસી સલીમ પેલેસ, યોગાન શેરી, સગરામપુરા, સુરત. બે, અનીસ ગુલામ કાદર શેખ, માલીવાડ, ગોલકીવાડ, athva, સુરત. ત્રણ, મનસુરભાઈ જિલાની અલ્લાવાલા, તલાવડી, સંગ્રામપુરા. ચાર, ભાવેશ ચૌહાણ, નડિયાવાડ, સગરામપુરા. પાંચ, ફરહાન પટેલ, દોલત એપાર્ટમેન્ટ, સગરામપુરા. છ, પરવેઝ ઇબ્રાહિમ સૈયદ, મેઘગંગા એપાર્ટમેન્ટ, તીનબત્તી, ખ્વાજાદાના દરગાહ પાસે, અઠવા. સાત, અલ અમન અબ્દુલ સલામ શેખ, સૈયદ મોહમ્મદ અલી પેલેસ, તાતવાડ, ગોપીપુરા. આઠ, સાદાબ યુસુફ ખાન, પ્રદીપભાઈ બિલ્ડિંગ, જો ઝીંગા સર્કલ પાસે, અઠવા. નવ, મોહમ્મદ અઝવર મકબુલ અહમદ શેખ, મદીના પેલેસ, રુદરપુરા. દસ, મોઇઝ અહમદ ઇસાર અહમદ હાફેઝી, રહેવાસી લુહાર શેરી, સગરામપુરા. અને અગિયાર, દિવ્યેશ આહિર, ભરવાડ ફળિયું, નવસારી બજાર, સુરતવાળાને અંગઝડપીના રોકડા રૂપિયા બેતાલીસ હજાર નવસો સિત્તેર, દાવના રોકડા રૂપિયા અગિયાર હજાર ચારસો મળીને કુલ રૂપિયા ચોપન હજાર ત્રણસો સિત્તેર, મોબાઈલ ફોન બાર બે લાખ બ્યાસી હજારના તેમજ અન્ય રોકડા રૂપિયા તેમજ અન્ય મુદ્દામાલ થઈને ત્રણ લાખ છત્રીસ હજાર ત્રણસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ સાથે રંગેહાથ પીસીબી પોલીસે તમામ આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી જુગારીઓ વિરુદ્ધ કરી. Bureau report, Daily India T V, Surat.